નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું ત્યારે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. હજુ સુધી દિવાળીપુરા વિસ્તારમાં આ પાણી ન ઓસરતા લોકોમાં રોષ જોવા મળ્યો. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતા અનેક વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ સર્જાતા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. દિવાળીપુરા વિસ્તાર હજી પાણીમાં ગરકાવ. હજુ સુધી દિવાળીપુરા વિસ્તારમાં પાણી ઓસર્યા નથી, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.